કોણ રડાર પર ચર્ચાઓ બહુ ચાલી રહી છે અને હવે ઉત્તર ગુજરાત તરફ નજર નાખી રહ્યું છે ભારતીય જનતા પાર્ટી. તો તૂટતી કોંગ્રેસ વચ્ચે કિરીટ પટેલે ખુલાસો કરી દીધો છે કે હું તો કોંગ્રેસમાં જ છું. હાલાકી બધા અર્જુનભાઈ, અમરીશભાઈ બધા એમ જ કહી રહ્યા હતા હું તો કોંગ્રેસમાં જ છું. હાલાકી કિરીટ પટેલ અલગ છે, એમણે કહ્યું છે બીજાની નહીં પણ મારી ખાતરી આપી શકું છું, વિધાનસભા બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં પણ કોંગ્રેસમાં જોઈશ. એ કહી રહ્યા છે કે તેર ધારાસભ્યો હોઈએ તો પણ જનતા માટે કામ કરીશું, હું ક્યારેય રાજીનામું આપવાનો નથી. કિરીટ પટેલે આ સ્પષ્ટ વાત કરી છે.
ધારાસભ્યો નહીં, સત્તરમાંથી ત્રણ ધારાસભ્યોએ રાજીનામું આપ્યું છે ને કદાચ ચોથા ધારાસભ્યો રાજીનામું આપવાના છે. એટલે તમામ ધારાસભ્યો રાજીનામું આપ્યા આપવાની વાત તદ્દન ખોટી છે. હજુ અમે કોંગ્રેસની અંદર મજબૂત તે ધારાસભ્યો છીએ અને કોંગ્રેસની અંદર રહેવાના છીએ અને ભલે તેર જણા હોય પરંતુ લોકોના પ્રશ્નો, ગુજરાતની જનતાનો અવાજ બની અને લોકોના પ્રશ્નો છે, બેરોજગારીનો પ્રશ્ન હોય, ગરીબીનો પ્રશ્ન હોય, ખેડૂતોનો પ્રશ્ન હોય કે શિક્ષણના પ્રશ્ન હોય, અમે હંમેશા લોકોના પ્રશ્નો માટે લડતા રહીશું.
તો અમરેલી.